ચલો, હવે તમારા જોડે કયું કાર્ડ છે? શું છે આ?
એક, બે,
એક. તમારી જોડે બે. જોશથી બોલો.
બે, ત્રણ, ચાર, પાંચ,
ત્રણ, ચાર, પાંચ. બરાબર. હવે જો એક, બે, ત્રણ, ચાર અને પાંચ આ કાર્ડ છે.
પાંચ,
હવે હું તમને પ્રશ્ન પૂછીને તમારે જવાબ આપવાનો.
ચાર,
ચલો, બે ની પહેલા શું આવે? ચલો, બે ની પહેલા શું આવે?
ત્રણ,
ચલો બતાવો, બે ની પહેલા શું આવે? બે એની પહેલા શું છે એ?
બે,
તો બે ની પહેલાની સંખ્યા એક. સરસ, બેસી જાઓ. નિતેશભાઈ, ચલો પેલા ચાર બતાવો. તો ચાર ની પછીની સંખ્યા કઈ? ચાર પછી શું છે એ?
પાંચ,
તો ચાર પછી શું આવે?
પાંચ,
પાંચ. સરસ, બેસી જાઓ. ચલો વિધાનભાઈ આવી જાઓ. ત્રણ બતાવો છે. તો ત્રણની પહેલાની સંખ્યા કઈ છે? ત્રણની પહેલા શું આવે? ત્રણ પછી શું આવે અને પહેલા શું આવે? ત્રણની પહેલા શું જોવો છે?
બે,
હા, તો ત્રણની પહેલા શું આવે?
બે,
બે. અને ત્રણ પછી ચાર.
ચાર,
સરસ, બેસી જાઓ. રુદ્રભાઈ, એક બતાવો છે. તો એકની પછી શું આવે?
બે,
બે. તો બે ની પહેલા
એક.
એક. સરસ.
સાહેબ, આવી કાગળ વધારો સાહેબે કીધું.
તો ચાર બતાવો છે. તો ચાર ની પહેલા શું આવે? શું છે એ?
ત્રણ,
ત્રણ. અને ચાર પછી
એક પાંચ.
પાંચ. સરસ, બેસી જાઓ. ચલો, જેને જો ચાર હોય નીચે બેસી જાઓ. તો ચાર હોય, ચોકડો હોય નીચે બેસી જાઓ. સરસ. ચલો, બે હોય નીચે બેસી જાવ છે. ચલો, પાંચ હોય નીચે બેસી જાઓ. એક હોય નીચે બેસી જાઓ. ત્રણ હોય નીચે બેસી જાઓ. સરસ. હવે હું જે સંખ્યા કહું એને ઊભું થવાનું. ચલો, બે હોય ઊભા થઈ જાઓ. શું છે તમારી જોડે?
બે,
બે. સરસ. ચલો, ચાર હોય ઊભા થઈ જાઓ. શું છે એ?
ચાર, ચાર,
ચાર. ચલો, એક હોય ઊભા થાઓ.
એક,
એક. ચલો, પાંચ હોય ઊભા થાઓ. શું છે? પાંચ. તમારી જોડે શું છે?
ત્રણ.
તો આગળ ત્રણ. સરસ. ચલો, બધા તાલી વગાડો.